સુરતમાં ગણપતિ બાપ્પાને ભીની આંખે વિદાય અપાઈ. વિસર્જન સમયે સર્જાયા ભાવુક દ્રશ્યો. ભારે હૈયે દુંદાળા દેવની વિદાય. બાપ્પાને વિદાય આપતી વેળાએ માસૂમ બાળાની આંખો ભરાઈ આવી. શહેરના એકવીસ જેટલા કૃત્રિમ તળાવો અને ત્રણ કુદરતી ઓવારાઓ પર વિસર્જન કરાશે. પાલ સ્થિત કૃત્રિમ તળાવ ખાતે પાંચ ફૂટ સુધીની પ્રતિમાનું વિસર્જન થશે. ત્યારે કૃત્રિમ તળાવ ખાતે વિસર્જનની પૂરતી વ્યવસ્થા પણ કરવામાં આવી, જ્યારે ભાવુક દ્રશ્યો પણ જોવા મળ્યા. દુંદાળા દેવની દસ દિવસ આરાધના કરવામાં આવે, જ્યારે બપ્પા ખુદ ઘરમાં બિરાજમાન થાય અને લોકોને આશીર્વાદ આપે. દસ દિવસ જ્યાં રંગે ચંગે ઉજવણી થાય, પરંતુ ત્યારબાદ જ્યારે બાપ્પાને વિદાય કરવાનો સમય આવે, વિસર્જન કરવાનું થાય, ત્યારે ભારે હૈયે લોકો વિદાય આપતા હોય અને એક આશ્વાસન પણ મેળવતા હોય કે આવતા વર્ષે બપ્પા ફરીથી આવશે. વિસર્જનની પણ વ્યવસ્થા સુરતમાં કરી દેવામાં આવી. શહેરના એકવીસ જેટલા કૃત્રિમ તળાવો અને ત્રણ કુદરતી ઓવારા ઉપર વિસર્જન કરાશે. આ પ્રકારે નાની પ્રતિમાઓનું જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા ત્યાં વિસર્જન થશે, જ્યારે મોટી પ્રતિમા છે પાંચ ફૂટથી તેનું વિસર્જન ત્રણ કુદરતી ઓવારા ઉપર કરવામાં આવશે. એક માસૂમ બાળા જે ગણપતિ બાપ્પાની દસ દિવસ પૂજા આરાધના કરી, ગણપતિ બાપ્પા તેની સાથે રહ્યા, પણ હવે જ્યારે વિસર્જન કરવાનું હોય, જ્યારે વિદાય આપવાની હોય બાપ્પાને, ત્યારે આ નાનકડી દીકરી ભાવુક થઈ ગઈ હતી. સુરતના આ દ્રશ્યો જ્યાં વિસર્જન વખતે લોકો એકઠા થયા, પરંતુ વિસર્જન વખતે જ્યારે બાપ્પાને વિદાય આપવામાં આવ્યા હોય ત્યારે એ વખતે એક માસૂમ બાળકીના આંખમાંથી આંસુ નીકળી ગયા કે બાપ્પા જઈ રહ્યા છે, પણ બાપ્પા આવતા વર્ષે ચોક્કસથી આવશે તે પ્રકારની અનુભૂતિ સાથે બાપ્પાને પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે. ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે આજે શહેરની ગલીઓ ગુંજી ઉઠી. આજે વિસર્જન કરવામાં આવશે. દસ દિવસ જે ગણેશ ચતુર્થીથી લઈને અનંત ચતુર્થી સુધી જે પ્રકારે ગણપતિ બાપ્પાની પૂજા આરાધના કરવામાં આવે, દસ દિવસ તેમની સેવા પૂજા કરવામાં આવે અને ત્યારબાદ ગણપતિ બાપ્પાને વિદાય આપવામાં આવે. વિસર્જન માટે પણ તંત્રે તમામ તૈયારીઓ કરી લીધી. પાલ સ્થિત જે કૃત્રિમ તળાવ ખાતે પાંચ ફૂટ સુધીનું જે મૂર્તિ છે તેનું વિસર્જન કરાશે.
Surat શહેરમાં વહેલી સવારથી એકવીસ જેટલા કૃત્રિમ તળાવ અને ત્રણ કુદરતી ઓવારા ઉપર ગણેશ વિસર્જનની પ્રક્રિયા હાલ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે જોઈ શકાય છે કે દુડાળા દેવને આ પ્રમાણે હર્ષોલ્લાસપૂર્વક જે ભાવિક ભક્તો દ્વારા વિદાય આપવામાં આવી રહી છે. શહેરના અલગ અલગ ઓવારાઓ પરથી જે શ્રીજીની પાંચ ફૂટ સુધીની જે પ્રતિમાનું વિસર્જન કરવામાં આવી રહ્યા છે. ભક્તિભાવપૂર્વક ભારે હૈયે આજે દુધાળા દેવની જે વિદાય અને જે વિસર્જન યાત્રા છે તે હાલ યોજાઈ રહી છે. સૌ ભાવિક ભક્તોના ચહેરા પર એક દુઃખની લાગણી તો જોઈ શકાય છે. એક માસૂમ બાળા છે કે જેની આંખો છે તે ભરાઈ આવી છે. દુધાળા દેવને ભારે હૈયે વિદાય આપવામાં આવી છે ત્યારે આ પ્રમાણેની તસવીર છે તે આજે જોવા મળી રહી છે. બેટા, ક્યું રો રહે હો?
मेरे को मेरे गणपति चाहिए।
घर जा रहे
अपने घर जा रहे हैं।
उसके मम्मी मम्मी पापा है ना, हाँ तो बस उधर जाने का ना, अंकल क्या करे पहले बोल, हंसते हंसते भेजना पड़ेगा ना।
બિલકુલ, એક માસૂમ બાળકી છે અને તે બાળકીની આંખો છે તે ભરાઈ આવી છે. બાપાને ભારે હૈયે આ માસૂમ બાળા છે તે વિદાય આપી રહી છે. જો કે બાપાની દસ દિવસ સુધી ઘર આંગણે પૂજા અર્ચના કરી અને જ્યારે આજે બાપાને વિદાય આપવામાં આવી રહી છે ત્યારે આ માસૂમ બાળાની આંખો છે તે છલકાઈ આવી છે. સૌ ભાવિક ભક્તો અહીં ઉપસ્થિત છે, તેમના જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપકા નામ?
रणछोड़ प्रजापत। तो पप्पा को लेके पहले भी रोए थे, अब की बार भी रो रहे हैं। दुख की लागनी बहुत हो रही है, जा रहे हैं ना दस दिन के रह के, बहुत दुख लग रहा है हमको।
બિલકુલ, અન્ય ભક્તગણ જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. તેઓનું શું કેવું છે? બેન, શું કહેશો, આજનો દિવસ બાપાને વિદાય આપવામાં આવી રહી છે, કેટલી દુઃખની લાગણીને ભારે હૈયે?
કોઈ થાય. આટલા દિવસથી જે ગણપતિ દાદાની હતી ત્યારે ઘરમાં મો- રોનક લાગતું હતું. હવે જ્યારે જાય છે ત્યારે અફસોસ થાય કે બાપા આવ્યા ક્યારે અને ચાલ્યા પણ ક્યારે, એવું થાય છે.
બિલકુલ, આજે ભારે હૈયે બાપાને જે વિદાય છે તે આપવામાં આવી રહી છે. સૌ ભાવિક ભક્તો જ્યારે દસ દિવસ સુધી બાપાની પૂજા અર્ચના કરી અને જ્યારે હવે હાલ બાપાને ભારે હૈયે વિદાય આપવામાં આવી રહી છે ત્યારે ભક્તગણોની આંખો પણ છે તે છલકાઈ આવી છે. કૃત્રિમ તળાવની એ તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું કે જ્યાં હાલ જે વિસર્જન યાત્રા છે તે ચાલી રહી છે. શહેરના ત્રણ કુદરતી ઓવારા અને કુલ એકવીસ કૃત્રિમ તળાવ પર આ વિસર્જન પ્રક્રિયા છે તે ચાલી રહી છે. સોળ જેટલી વિશાળકાય ક્રેનની વ્યવસ્થાઓ છે તે તંત્ર તરફથી કરવામાં આવી છે અને જોઈ શકાય છે તેમ કે અહીં કૃત્રિમ તળાવ પર વિસર્જન પ્રક્રિયા છે તે હાલ ચાલી રહી છે. મહત્વની વાત છે કે નાની મોટી મળી આજે એંસી હજાર જેટલી જે દુધાળા દેવની પ્રતિમાનું વિસર્જન છે તે એકવીસ કૃત્રિમ તળાવ અને ત્રણ કુદરતી ઓવારાઓ પરથી થઈ રહ્યું છે અને તેને લઈને તંત્ર તરફથી જે વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે. અને હાલ જે પ્રમાણેની વ્યવસ્થા આપ જોઈ શકો છો તેમ કે અહીં ખૂબ જ યોગ્ય વ્યવસ્થા જે રીતે ગોઠવવામાં આવી હતી તે મુજબ વિસર્જન છે તે પ્રતિમાનું કરવામાં આવી રહ્યું છે. શહેરના અલગ અલગ ઓવારાઓ પરથી આ વિસર્જન પ્રક્રિયા ચાલી રહી છે. દસ દિવસ સુધી જ્યારે ભાવિક ભક્તો દ્વારા ઘર આંગણે બાપાની પૂજા અર્ચના કરવામાં આવી, સૌ મહોલ્લાવાસીઓએ એકત્ર થઈ અને દુધાળા દેવની જ્યારે સ્થાપના કરી હતી, ત્યારે આ સ્થાપના બાદ હવે જ્યારે વિદાય આપવાનો સમય આવ્યો છે ત્યારે સ્વાભાવિક છે કે ભક્તોના મનમાં એક દુઃખની લાગણી પણ ક્યાંક જોવા મળી રહી છે અને તે જ કારણ છે કે આજે એક માસૂમ બાળા પણ બાપાને વિદાય આપતી વેળાએ છે તે હાલ પોતાની આંખો છે તે ભરાઈ આવી હતી. ભારે હૈયે જે સૌ કોઈ લોકો આજે બાપાને વિદાય આપી રહ્યા છે અને આ પ્રમાણે વિસર્જન યાત્રા છે તે શાંતિપૂર્ણ માહોલની અંદર સુરત શહેરમાં હાલ ચાલી રહી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.